આપણા ઘરના મકાન તો છે નહીં કે આપણે આ બધું બદલાવીએ અને પછી ફિટ કરીએ, એટલે એના હિસાબે છે ને અમારે જે પણ પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિમાં અમારે રહેવાનું છે. 5 મિનિટે વહેલું પાણી વયું જાય ને તોય બાયું દેકારો કરે કે પાણી નથી આપતા, પાણી નથી આપતા. અને તમને એસિડિટી બહુ થાય, અમને કંઈ નથી થતું.
અવાજ મોટા.
ધીમે હું કામ બોલવું છે કા? બોલીએ તો એવું બોલીએ કે ત્રીજે ઘેર સંભળાય કે બોલે. મેં પહેલી વાર સાંભળ્યું છે, તેલ વયું ન જાય, ઉડી જાય.
તો હું આવીશ જ નહીં, તો તો એ લેવાના.
તો કઈ નહીં.
તો લગન નહીં.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ ને અત્યારે ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો અને હું નાઈને મસ્ત એવી ફ્રેશ થઈ ગઈ છું. બસ હવે છે ને ચા બનાવવું એટલી વાર અને સાહેબ કરે દીવાબત્તી. તો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે તો પાણીનો વારો. આજ પાણી છે ને 5 મિનિટ મોડું આવ્યું હતું અને 5 મિનિટ વહેલું વયું ગયું. અમારે કલાક હવા કલાક તો માન પાણી આવે, પણ 6 દિવસનું પાણી મેનેજ થઈ જાય એટલે વાંધો નથી આવતો. નહીંતર અમારે લગભગ બધાયને છે ને 3-4 દિવસ થાય એટલે પાણીના ટાંકા મગાવવા પડે. પણ હજી અમારે ભગવાનની દયા છે કે અમે હજી ક્યારેય બહારથી પાણી વેચાતું લીધું નથી, કે સાહેબ? અને અત્યારમાં તો છે ને ઘરના કામમાં વ્યસ્ત હોય ને ત્યાં લગી ગરમી ન થાય. જેવા ફ્રી થઈને બેસીએ ને એવું એમ થાય કે હવે ગરમી થાય, ઉકળાટ થાય, બફારો થાય. એટલે સાહેબ જો બે પંખા ચાલુ કરીને બેસે. અમે તો એક પંખો હોય ને તો એડજસ્ટ કરી લઈએ, સાહેબને ન હાલે, બહુ ગરમી થાય. અને જે ઓલો નાનો ફેન લઈ આવ્યા હતા ને એ સાહેબે દુકાને ફિટ કર્યો, કેમ કે મારે ઘરે જરૂર નહોતી પંખાની, સાહેબને દુકાને જરૂર હતી. કેમ કે અમારે અહીંયા 2 માળનું મકાન છે એટલે થોડીક ઠંડક રહે. અને સાહેબને છે ને દુકાનમાં એટલી ગરમીને બફારો થાય ને કે એની વાત પૂછોમાં, એટલે વધારે જરૂર સાહેબને હતી પંખાની. એટલે એ નાનો ફેન છે ને એ સાહેબે દુકાને ફિટ કર્યો છે, એટલે મસ્ત એસી જેવું થઈ ગયું કા. અને એક બે કમેન્ટ આવ્યા હતા કે તમે ઘરમાં એસી નખાવી લ્યો, પણ અમારા ઘરમાં તમે જોઈ લ્યો, આમાં એસી હાલે? એક તો જૂનું વાયરિંગ છે બધું, અને બારી દરવાજા કેટલા છે એ તમે જો. હવે આમાં ક્યાંથી એસી હાલે? પેલી વાત તો વાયરિંગ જ ન હાલે.
એટલે પહેલી વાત તો એસીનો હું વિરોધી.
હા, અને યુનિટર અમારા 2 વર્ષથી અમે ફિટ કરાવવું કરાવવું કરીએ છીએ, કેમ કે લાઇટની અમારે બહુ તકલીફ છે, લાઇટે બહુ વહી જાય, તો એ ના પાડી.
એ ઓલા કારીગરે ના પાડી મને કે તમારામાં યુનિટર ન હોય, વાયરિંગ અંદર ખુલ્લા જૂનવાણી વાયરિંગ છે.
તો બધું બદલાવવું પડે. તો આપણા ઘરના મકાન તો છે નહીં કે આપણે આ બધું બદલાવીએ અને પછી ફિટ કરીએ, એટલે એના હિસાબે છે ને અમારે જે પણ પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિમાં અમારે રહેવાનું છે અને એડજસ્ટ કરવાનું છે. માતાજીની દયા થાહે અને એની કૃપા થાય તો ઘરના મકાન લેવું ને ત્યારે આ બધી સગવડ કરશું. ત્યાં લગી તો અમારે આ જ પોઝિશનમાં રહેવાનું છે, કા સાહેબ?
હા, દેખાવ પૂરતું એસી લેવું.
તો હાલો. ખાલી ડબલું ટીંગાડ.
આ એ કોકનું ડબલું નીકળ્યું ને ટીંગાડ દે હું.
ખાલી ખાલી ખરાબ હોય એટલે સસ્તામાં પતી જાય. ઓલું તો વળી પાછું 40-50 હજારનો ખર્ચો થાય ને એટલું તો આવતું જઈશે ને.
ના, 35,000 રૂપિયા, 30-35.
એ ખોટું વેરંટ જ ન લેવાય, બરાબર ને? તો સારું હાલો, એક દિવસની શરૂઆત આવી થઈ છે તો હવે હું ચા બનાવું અને સાહેબ દીવાબત્તી પૂજા કરે એટલે ફટાફટ કામ થતા થાય. ધારાબેન હજી સૂતા છે, તો કે કવિ દિવસની શરૂઆત થઈ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. હાલો, સાહેબે નળી હકેલી લીધી છે. અમે જો આ બાજુના મકાન છે ને, એનું કનેક્શન છે ને, ત્યાંથી પાણી ભરીએ એટલે પાણી ભરાઈ જાય, નહીંતર અમારે એક કનેક્શનમાં તો હા, એ લોકો અહીં નથી રહેતા, વયા ગયા ને અમને વાપરવા આપ્યું છે, તો પાણી ભરાઈ જાય છે, નહીંતર તો પાણી ન ભરાય કશે.
એનું મકાન છે બંધ.
તો હાલો, નળી હકેલાઈ ગઈ છે અને મારે હવે આ કપડાં સુકવવાના છે. ચાલો ફટાફટ કપડાં સૂકવી દઈએ. સાહેબ, આમ 6 દિવસે પાણી આવે, પણ પાણી આવ્યું હોય ત્યારે રોડ ઉપર પાણી કેટલું હોય? પાણી આવે ને ત્યાં લગી બાયું હાવ છે ને ધોવા વિછરવાનું જ કામ કરે, રોડ ઉપર પાણી હાલતું થાય નહીં. અને 5 મિનિટે વહેલું પાણી વયું જાય ને તોય બાયું દેકારો કરે કે પાણી નથી આપતા, પાણી નથી આપતા, અને હોય ને ત્યારે ઢોયરા જ કરે. આવું છે બધું. હોય તો એ વસ્તુની કદર ન હોય, ન હોય ને ત્યારે પછી એમ થાય કે હવે આની જરૂર છે. આ શું છે?
મધની શીશીમાં આવ્યું.
પણ એટલે છે હું ખોલો તો ખરી. કાલ ધારાઈ મને પૂછતી હતી, પાચન વાટિકા એવું કંઈક લખેલું છે.
એ ઓલી ગોળી આવે છે કાંઈક કાયમ છું. આપણે કોઈને એવું છે જ નહીં.
એ એમાં એ ડબ્બીમાં આવડી આવડી, ઓહો હો, હા, આટલી આટલી મોટી ગોળી ખવાય જો.
આવે ગેસ, એસિડિટી, કબજિયાત.
આ લ્યો, તો તમને કામની છે, અમારે કંઈ કામની નથી.
અમારે કઈ કામ નહીં.
તમારે ખીચામાં રાખજો. તમને એસિડિટી બહુ થાય, અમને કંઈ નથી થતું.
ચાકુ.
હા, ચાખો જી. ઓ ગોળી તો જો, ઓલી એલોપેથીની દવા ન આવે સાબુદાણા જેવી, એના જેવી છે.
વાહ,
ધારા દી આગળ એક ફેરામ પૂરી.
હાલો તો મસ્ત એવી ચા થઈ ગઈ છે તૈયાર, તો આવી જાઓ બધા સવારની ચા પીવા. તો હાલો બધા ચા નાસ્તો કરવા. હાલો ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે ને અહીંયા જો બા ને સાહેબ બે હિંડોરે ઝૂલે છે. બા હમણાં જ આવ્યા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા હા હાય, મા દીકરો બે હિંડોરે ઝૂલતા હોય તો કેવા સારા લાગે.
બાને એ જ પૂછું કે આજ કેમ મોડું થઈ ગયું?
આજ બસ મોડી છે ખબર કે મોડા ઉઠ્યા હતા?
મોડા ઉઠ્યા હતા પછી એક બસ હોય.
એને એમ થયું કે ધારાને અમે બે આઈને નાસ્તો કરશું.
હા, ના, મેં નાસ્તો કરી લીધો છો.
ઓહ,
ચા છે ચા ચાલશે.
નાસ્તા વગર નો હાલે હો, નાસ્તો તો કરવો પડે કાબા.
હા,
ચા બનાવ, હાલ ચા બનાય બા.
ચા હોય તો હાલશે, જોઈએ ને હોય તો. હું તો કેમ ચા ન બનાવી દેતી હોય કે હોય તો હાલશે.
નહીં તો ચા છે ને તો હાલશે એમ મેં કહું.
આ ચા તો હોય જ ને, ન હોય તો બનાવી દઈ, મારે થોડી ના પડાય. તમારે હાહુ છો, હાહુ ને તો ના ન પડાય બા.
બા બાને બેલ વગાડતા આવડી ગયો.
વાળ વાહે એડોય પીવે ને, તમે ચા પીવો ને તો સાહેબ ને ચા પીવા મળશે.
હે,
હા
બાને બેલ વગાડતા આવડી ગયો.
તો બાને તો બેલ વગાડતા આવડે ખબર? તમે આજ સાંભળ્યું?
મને એમ કે કોઈ અજાણ્યું આવ્યું, બા હોય તો ખાલી ડેલી જ ખખડાવે.
ના ના, હવે તો બેલ વગાડે છે, કેમ કે અંદર આપણે બે પંખા ચાલુ હોય, ટીવી ચાલુ હોય ને તો અવાજ ન સંભળાય, ડેલી ખખડાવે તો. એટલે તો આપણે બેલ રાખ્યો, કઈ દેખાવનો શોખનો નથી રાખ્યો.
આ ચપ્પલ ઉથમાં ન રખાય, બાજરા થાય બા તમારે હાહુ ને બેયને.
બસ ઝૂલી લીધું. હા, અમારે હાહુ ને જ થાય ને, તમારે તો ક્યાં કોઈ દી કોઈ બાથરૂમ જ થાય.
દુકાને જવું હોય ને એને
હમ હાલો, અમારા ધારાબેન તો હજી સુતા છે.
દુકાને
હે
તો થાકી ગઈ છે બિચારી. વારવાની કે આજ હુઈ જાવું સારું.
હા, હવે તો બે જ દી છે, આમ તો હવે અઠવાડિયું છે.
હા,
9-10 તારીખે તો વેકેશન ખુલી જાય, પછી ટેન્શન નથી, પછી હતા ત્યાં બધા એ હો ના કામે.
હો રીતે હો.
હવે તો બાને તૈયારી કરવાની છે ને જવાની.
મારે હવે બે ત્રણ જોડ લુગડા નાખવા છે, બે હાદા હાટલા નાખે.
કાલ જવું કે પરમ દી? ચણિયા ચોરી ભૂલતા નહીં હો, ધારાઈ કીધું.
ન ભૂલું, નહીં ભૂલું.
બાને પેકિંગ કરવું જોઈએ ને, કેમ કે અમારે બાને કેટલી વસ્તુ લઈ જવાની હોય.
હવે દિલ પર સીવી દે ને બધાને કપડાં એ ભરી દો, બધું નાખી દો, દાંતિયાના અરીસા ને બધું, કંઈ માગવું ન પડે કોઈ પાસે.
સારું હાલો હવે કામ લઈએ. તો બરાબર જ છે ને, આપણે આત્મનિર્ભર રહેવાનું, કોઈ પાસે માગવાનું નહીં.
આપણે આપણી રીતે કોલગેટ ઓલી 5-10 રૂપિયાની આવે ને એ લઈ લેવાય.
તમારી દીકરીને તમને કોલગેટ નહીં આવે બ્રશ કરવા?
બધાને આપે ત્યાં, પણ આપણે વળી વારો આવે ન આવે એ કરતાં આપણે આપણી રીતે કોકનો કરી લેવાય ને.
જોયું ને, ભલે મોઢામાં દાંત નથી પણ કોલગેટ છે.
પછી ચા પાણી પી લેવાય, આપણે કોઈને વધારે ન કહે છે, ત્યાં પ્યાર જ હોય તો પી લેવાનો.
ખાધા વગર હાલે પણ ચા વગર ન હાલે ખબર?
ચા વગર ન હાલે. બસ કોફી છે, ચા છે, મોરી ચા છે ડાયાબિટીસ વાળાની, આપણે પી લેવાનું,
તો હાલો, અમારે સાસુમાં હાટું ચા બનાવવાનો છે. આપણે ક્યાં ડાયાબિટીસ છે તે ઉપાધિ થાય આપણા બાજુ વાળાને. અમારે એ સારું છે, બાને નથી બીપીની તકલીફ નથી, ડાયાબિટીસ કંઈ નથી.
ખાઈ લેવાનું
એક અમને છે ને થોડીક કાનમાં હડતાલ પડી ગઈ, ઉંમર થાય તો બધું થાય, અને દાંત વયા ગયા બસ.
થોડીક. હા, એટલે એ કાનમાં સાંભળવા ન છે.
નહીંતર પગે તો જબરા જ છે, એ તો તમને ખબર છે, ધોયડા જઈને ધોયડા આવે, એ વાંધો નથી. નહીંતર અત્યારે નાની નાની ઉંમરના બધાને છે ને પગની તકલીફ છે. કોઈ એમ નહીં કહેતું હોય કે અમારે પગ નથી દુખતા, બધે એ જ રામાયણ હોય, ગોઠણ દુખે ને પગ દુખે ને હલાતું નથી ને કેમ હાલવું ને જાવું ને.
હા, બધે
ઘણી જગ્યાએ તો જમવામાં ખુરશી લઈને બેઠા હોય, કાં નીચે બેસી ન શકે.
બે ખુરશીમાં બે, નીચે ન બેસી.
અમે તો દે ધના ધન.
જવાનું.
હવે મારું શું થાય હવે જોવાનું રહ્યું.
સાંભળવાનું તો ઠીક.
મારે દાંત જ જાય, કેમ કે અત્યારથી દાંતની તકલીફ છે.
વાતો કરતા હોય ને તો ન સંભળાય. તમે આમ કાને આમ વાતો કરો ને તો જ સંભળાય જાય.
તો ઝીણી ઝીણી વાતો કેવી હોય?
અમે મારી વાતો કરતા હોય હું ન સાંભળું.
એટલે અમારે જોરથી બોલવું પડે, એટલે મારો અવાજ મોટો છે ને એટલે વાંધો નહીં.
કે તમારો અવાજ બધાયના મોટા.
મારે હાવ સંભળાઈ જાય.
આવો અમારા નાના પાણીના અવાજ મોટા.
ધીમે હું કામ બોલવું જોઈએ કા? બોલીએ તો એવું બોલીએ કે ત્રીજે ઘેર સંભળાય કે બોલે.
ના, આપણે ક્યાં બાકી છે?
કંઈક કંઈક તો અમે છે ને બધા વાતો કરતા હોય ને હસી મજાક ના કરતા હોય ને તો કોકને એમ થાય કે આ બાધે કે હું, કે મારા બધાને અવાજ સરખા થઈ જાય. એક સાહેબ જ છે ને હાવ ધીમે બોલે, માનાભાઈ મારો છે ને ઊંચેથી બોલે, ધારાનો અવાજ એવો છે ને અમારા હાહુઓનો અવાજ તો ઘટે નહીં એવું છે બધું.
આપણે એ રીતે.
તો હાલો બહાટું ચા બનાવીએ, કેમ કે અમને ખાધા વગર હાલે, ચા વગર નો હાલે. તો વાળ વાહે એડોય પીએ, તો સાહેબ એ થોડોક ચા પીવે, બાય પીવે ને પછી સાહેબ જાય દુકાને અને હું ઘરના બાકીના કામ લાવું. ધારાબેન તો હજી હુતા છે. તો હાલો ફટાફટ ચા બનાવીએ. તો એ થાકી હોય ને, કામ કરે છે ને બહુ, થાકી બાકે ભલે હુતી બિચારી, થાકી હોય ને કે રમી રમીને.
હરિયા પાટી, હરિયા પાટી.
અરે એના પગને પોરો ન હોય હાવ. તમારે તેલ ક્યાં જાય?
ગરમી લૂસવામાં.
મારા ઘરવાળાના માથામાંથી તેલ વયું જાય, બોલો. અત્યારમાં ત્રીજી વાર એને તેલ નાખ્યું. તે મેં કીધું કેમ એ કે તેલ વયું ગયું? હાલો બાન ચા તૈયાર થઈ ગયો છે. મેં પહેલી વાર સાંભળ્યું છે તેલ વયું ન જાય, ઉડી જાય. પણ તો આપણે શું કામ લૂછવું જ જોઈએ માથું? આમ પંખા નીચે માથું રાખીને બે. તમે બધા કહેજો તમારા માથામાં તેલ વહી જાય.
તો પંખો લઈને ફરી વાહ વાહ.
હા આવે સાહેબ, બોલો નાનો પંખો આવે બેટરી વાળો, હવે એ લઈ લ્યો.
ટોપી પહેરીને આમ રાખી દેવાનું.
ના ના, હાથમાં પકડી રાખવાનું, તમારે તો ખિસ્સો છે, ખિસ્સામાં રાખી દેવાનું. એટલે હાલો હાલો તો સાહેબ જઈ છે દુકાને.
હાલ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અચ્છા એમાં માથું તો ભૂલી ગઈ.
તો કે ફેશન હોય, મેં એટલે તો ટકો કરાવ્યો.
આવી ફેશન કેવી? આ ટકો ન કહેવાય, હજી તો વાળ છે, વાળ હોવા જ ન જોઈએ એને ટકો કહેવાય. આમ તો દાંતીઓ ખોટો તમે સાહેબ લીધો.
હવે કોક કીધું તું વાળ બાળ કપડો અને કાળા કલર કર્યો અને મને કે કેમ લાગે, કે નાનો કે 18 વર્ષનો લાગે.
હા
મેં કીધું ટકો કરાવ્યો તો જન્મ એવો જ લાગે. આજે જ જન્મ એવું લાગે ટકો કરાવી
સાહેબની વાત નહીં, સાહેબની સામે કોઈ બોલ્યું ને એટલે ગયું હોય, એની પાસે જવાબ હાજર જ હોય. પણ મારો જવાબ, મારા સવાલનો જવાબ દેવાનો જ ન હોય એની પાસે. હોય મારા સવાલનો જવાબ તમારી પાસે?
મારે ખાવું હોય ને.
સારું હાલો હવે જાઓ, હવે કંઈ નથી કેવું. જય શ્રી કૃષ્ણ, જાઓ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12 વાગ્યાનો અને હવે મારે બપોરની રસોઈ માંડવી છે અને અમારા ધારાબેન થઈ ગયા છે તૈયાર. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ને અમારે જો આ ચુંદડીની રામાયણ હાલે.
વરબડિયામાં હું આજ આમ જ હે ને આમ જ નાખી.
ઉપાડે.
ચણિયા ચોરી એમ કોણ ચુંદડી નાખે?
પડી જાય.
ડ્રેસ પહેરવાની તું એમ ચુંદડી નાખી.
ભલે
સુંદરી પડી જાય પછી
મામા, ભલે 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 મારી.
કઈ નહીં, તું આ ફ્રોક પહેરીને જ વરબેડી ઉપાડજે બસ, ઉપાધિ ને
પછી નહીં.
કાંઈ નહીં, તો હું આવીશ જ નહીં તો તો એ લેવાના.
તો કઈ નહીં.
વરબડિયો તો લગન નહીં.
ધારા કે વરબેડિયું નહીં ઉપાડી લગન નહીં થાય. હા બાપા, હાથ ખોટની એક જ હારી છે, એ ઝીણકી ઝીણકી કા.
નાની છે હવે.
હાલો બાન ધારા બે જાય છે છાશ લેવા, કેમ કે છાશ નથી લઈ આવ્યા છે.
હા, તડકો તો જો આજ.
તે તડકો બા અત્યાર નો પડે તો કયો પડે?
અમે તપી ગઈ કા ઘરે.
લ્યો બા, આ નજીકમાં જ ગયા તા છાશ લેવા, તોય તમે તપી ગયા મા દીકરી.
કોઈ તપી ગયા. અહીંયા 20 20ની એક કોથળી છે હો.
કેમ આજ ઓલી નહોતી?
નહીં, નથી.
બહુ ખાટી નથી ને?
નહીં નહીં.
હલો છાશ આવી ગઈ છે, છાશ. કેટલા દિવસે આજ છાશ પીવાનો વારો આવશે કા તારે?
એ તો બહુ ખાટી ન દે.
હમણાં તો છે ને કેરી વાળી હતી એટલે છાશની કઈ જરૂર ન પડતી, પણ આજ તો કેરી નથી એટલે આજ છાશ પીવાનું મન થયું ને તડકોય છે. તો હાલો હવે રસોઈ બનાવી લઈએ.
પછી મળીએ.
હું કયો બા?
યાર હવે ખૂટકા હમ છે ને તો આ ભૂલી ગઈ કે આમ છે, આમ છે. હવે બાપુ કહું છે, હવે બાપુ કે હવે આ સાયકલ પાસે જગ્યા છે ને, નીકળી જા.
અરે ગાય ને ખૂટીઓ જોવે ને એટલે તો એ આમ ગાંગી વાંગી થઈ જાય. આમ જવું કે આમ જવું એ ખબર ન પડે કે સાઈડમાં ઊભી જાય, એટલે જ એને ભેગી લઈ જવામાં એ જ ઉપાધિ થાય, ધ્યાન રાખવું પડે.
એ રીતે સાઈડમાં ઊભી રહ્યા. તો ઠીક છે, રસ્તો હતો એટલે આપણે નીકળી ગયા હોહોર.
એ વાતો કઈ જબરી છે, નહીતર તો બીવે બહુ ગાયોથી ને ખૂટિયાથી ને.
હું તો નહીં ભણી.
કા?
હું પાંચમા ધોરણથી ને હે ને અમદાવાદ પઈ ગયા.
હા, તે અમદાવાદ ભાઈ છે.
અમદાવાદ નથી પણ એના દોસ્તાર તો હે ને.
દોસ્તાર હોય વાત સાચી છે, પણ માનવ તો નોકરી હોય તો ટાણા ટક વગરની નોકરી હોય તો તું શું કહે?
એ બધા રાઈતો તો આવી જાય ને, મારે તો બસ એક જ બે જ કામ હોય, લખવું ને વાંચવું, બીજું હું.
હમ છે તો વાંધો નહીં. પછી ખાવા પીવા
એ નીચે જવાનું, એમાં હું
એ દઈ દે કા?
નીચે આવું ને, પણ ટૂંકી બહુ સીડી આવું.
છે હા. પછી સવારે ઉઠાડશે કોણ?
મને શું ખબર,
તારે ઉઠવું પડે ને સવારે, નાવું ધોવું બધું હાથે કરવું
માનો ભાઈ જેટલા વાગે ઉઠે ને તેટલા વાગે જ ઉઠે.
છે.
માનો ભાઈ
માનો ભાઈ તો રાતના 2 વાગ્યે નોકરીએ જાય અને આવે ઓલું હું
જોયું ને મા દીકરી બેની વાતો તો જો કેવી વાતો કરે.
હે
મારા ધારાબેન ને અમદાવાદ જવું છે લે ભણવા.
તારા અમદાવાદ જવું છે.
તમે બધા કેજો કમેન્ટમાં હો.
હા આવા
પાંચમાંથી ને
હા, પાંચમા ધોરણમાંથી જવું ધારાને.
તારાને 10મા ધોરણથી કહેતા બરોબર છે.
હજી તો કેટલી વાર.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 2:10નો ને સાહેબ હમણાં આવ્યા દુકાનેથી. અમે તો રાહ જોઈ જોઈને થાકી ગયા સાહેબ. <laughs> નીંદર આવે ખાધા મોર.
કંટાળી ગયો, કેવી ગરમીથી લાઇટ વહી ગઈ, ચાર ફેરી લાઇટ ગઈ, ચાર ફેરી.
એ તો અમને ખબર છે, મારા ટીવી બંધ થઈ ગઈ હતી, 1 કલાકે તો લાઇટ આવી હતી. મેં બાને કીધું હતું કે બા થોડીક લાઇટ થેલીમાં ભરીને તમારા દીકરાની દુકાને દઈ આવો, ન આવ્યા. જો એ કે નહીં હું ન જાઉં, એ બાનો વાક છે. બા આવ્યા હોત ને દેવા તો તમારે એટલું ગરમીમાં હેરાન ન થવું પડત. અમારે હતી અહીંયા.
એ જેબી વાળાને ફોન મને કે તમારી બા બહુ ગાયરું કાઢી કે હવે લાઇટ વિના ના રહ્યો કે.
હાલો હવે જમી લઈએ. હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે ને બાન સાહેબ તો બપોરા કરવા બેસી ગયા છે, તો તમે બધા આવી જાઓ બપોરા કરવાના. જે બપોરામાં છે દૂધી દાળનું શાક, બાજરાના રોટલા, પપૈયાનો સંભારો, ડુંગળીનું કાચું ને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. અને ડુંગળીનું કાચું આજ છે ને બાની ફરમાઈશ ઉપર બનાવવામાં આવ્યું છે. બાઈએ જીદ કરી હતી કે ડુંગળીનું કાચું બનાવીને તો જ મારે ખાવું, નહીં તો નથી ખાવું. રિહાણ હતા.
તો જ ખાવું દૂધીદારનું શાક, બાકી ડુંગળી તો કયા ખાય છે.
અમારા બાને છે ને ડુંગળી એટલે આડવેર છે. બાએ કોઈ દી ડુંગળી ખાધી જ નથી, બા ડુંગળી નથી ખાતા, એટલે બા એને થોડી હસી મજાક કરીએ કા ધારાબેન? અને અમારા ધારાબેનને બપોરા થઈ ગયા છે, તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા. બપોરા કરી લઈએ અને પછી મળીએ. હા, શું કરે તું? એ ભર લે તો નહીં, ઘડીક વાર તું હુઈ જા ને હુવા દે.
નહીં નહીં નહીં.
તાર પપ્પાને ઘડીક વાર હુવું છે. અને આજે જો દોડા દોડી કરી કે ફરિયામાં ગઈ ને તડકાની, એટલે તાર વારો છે ને તાર આગળ ઓલા રૂમમાં પૂર દઉં. હાલ તો ભરલે, નીંદર નો આવે ને તો છાનમુની આઈ પડી રહેજે ગરમીની. જો બાઈને ગઈને દરવાજો ખોલ બંધ કર્યો ને એટલે આજ તાર વારો છે. અને જો ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો ને હું બસ હમણાં જ વાસણ ઉટકીને બસ ફ્રી થઈ. ધારાબેનને છે ને નીંદર આવે નહીં એટલે નો હુવાય કે નો કોઈ હુવા દે, એટલે એને ફરિયામાં દોડા દોડી કરી રાખે, દરવાજો ખોલે ને બંધ કરે. તાર પપ્પાને અડધી કલાક હુવું છે એટલે અવાજ ન કરતી. હાલ મૂકી દે બધું. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને અમે બધા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. અને મારે જવું છે દુકાને અને બાન ધારા બે ઘરે રહેવાના છે, કેમ કે મારે એક દુકાને જરૂરી કામ છે, જવું પડે એમ છે, એમાં હાલ એમ નથી, એટલે હું દુકાને જઈશ ને બાન ધારા બે ઘરે રહે. તો એ પહેલાં આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.